Hello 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 hello.
તરવાડી, ઓ તરવાડી.
બોલો ને શેઠાણી.
મને તો આજે રીંગણાનું શાક ખાવાનું મન થયું છે. ગામમાંથી તાજા તાજા રીંગણા લેતા આવો ને.
જો હુકુમ શેઠાણી.
આલ્યો, થેલી લેતા જાઓ.
ધ્રુવીલ, ત્યાં મૂકી દે વચમાં, લઈ લે, ત્યાં મૂકી દે.
હલો, ભીંડો આવી ગયો ભીંડો, ત્રીસ નો કિલો, પંદર નો પાંચસો, દેશી વાડીનો ભીંડો.
હા, બટેકા આવી ગયા બટેકા. હાલો, વીસ ના કિલો, વીસ ના કિલો બટેકા આવી ગયા બટેકા.
હાલો લસણમાં લસણ, પચાસ પાંચસો. હાલો, ડુંગળી ડુંગળી, પચાસ કિલો પચાસ કિલો, લઈ જાઓ લઈ જાઓ.
હાલો, રીંગણા રીંગણા, ઓળા રીંગણા, આઠ કિલો આઠ કિલો. ભીંડો હું ભાવે હતો?
ત્રીસ નો કિલો ને પંદર નો પાંચસો.
પાંચસો ઝોકી ગયો તો.
આ ભાઈ, તમે રાખો માં.
કેમ?
આ ભાઈ ઉપર પછી લેવા નથી આવતી. હારો હારો ભીંડો બધા લઈ જાય.
ભીંડો તમે ના પાડતો, હારો ભીંડો ન હોય તમારું બૈરું કીધા હે.
આ લે, ઘરે ઘરે આવા ટકા હાલતા લાગે.
હા.
હાલો ભાઈ, ભીંડો થઈ ગયો.
એ ભાઈ, બટેકા કેમ આપ્યા?
વીસ ના કિલો.
પાંચ કિલો લેવા છે કે વ્યાજબી ભાવ કરી દો તો લઉં.
હાલો ને, બોણી થાય છે ને આપણે. હાલો, પંદર ના કિલો લઈ જાઓ, પાંચ કિલો થઈ ગયા. હાલો.
ભીંડો ભીંડો તો હજી કાલ ખાધો છે. બટેટા બટેટા એ ઘરે પીડા. લહણ લહણ એ ઘરે પીડું. હમ ડુંગળી ડુંગળી નો શું ભાવ છે?
પસાની કિલો અને પછીની પાંચસો. બોલો, કેટલી કરી દો?
પાંચસો કરી દો ને.
આ તો મળો નાખવા. ભાઈ, થઈ ગયું.
આજ તો ઘરે જઈને ટાઢનું ડુંગળીનું ખારિયું બનાવવાનું છે.
ભીંડો કેમ આપ્યો?
ત્રીસ નો ગલ ત્રીસ નો કિલો અને પંદર નો પાંચસો.
પાંચસો કરી દો.
ભીંડો, ઉહુ. બટેટા, ઉહુ. લહણ, ઉહુ.
ડુંગળી, હમ હમ રીંગણા કેટલાના કિલો છે ભાઈ રીંગણા? ઓહો હો, આટલા કિલો, આટલા બધા મોંઘા?
તમારે જો આનાથી સસ્તા જોતો હોય તો લીલિયા નાવલીમાં વયા જાઓ.
હમ ઈ વાત હાચી. હાલો મને લીલિયાની જાવલીમાં જાઓ.
હલો ભીંડા કિલો ભીંડો ત્રીસ ના કિલો, પંદર ના પાંચસો.
હાલો બટેકા આવી જાય, બટેકા હાલો વીસ કિલો, મફતમાં મફતમાં મફતમાં.
હાલો લહણ આવી ગયું, લહણ પચાસ પાંચસો સસ્તામાં સસ્તું લહણ, રનિંગ લહણ. હાલો ડુંગળી ડુંગળી પચાસ કિલો લઈ જાઓ લઈ જાઓ.
હાલો રીંગણા રીંગણા ચાલીસ કિલો, ચાલીસ કિલો બાટલાના હો. હે ભાઈ, કેટલાના કિલો છે રીંગણા?
ચાલીના.
ઓહો હો, ચાલીસ ના કિલો. અમારા ગામમાં તો રીંગણા હાડ હાડ થાય છે.
હોય જ નહીં ને, અહીંથી સસ્તા તમને દુનિયાના પડમાંય ન મળે. જો તમારે આનાથી સસ્તા જોતો હોય તો વાડીમાં વયા જાઓ.
હમ ઈ વાત હાચી. હાલો મને વાડીમાં જવા દો.
સીડી તું ઘણી નખરાળી વો, કાળી સીડી તું ઘણી નખરાલી વો, કાળી સીડી તું ઘણી નખરાળી વો, કાળી સીડી તું ઘણી નખરાલી વો. કાલી કાકરી બારણ મેલું મન મારોડાવું વો, કાલી સીડી તું ઘણી નખરાલી વો. ઓ આયો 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 આયો, કાળી સીડી તું ઘણી નખરાળી વો, કાળી સીડી તું ઘણી નખરાળી વો.
હા થાકી ગયા. એ જેણું જેણું ટેણિયું રમતો બાપો આવતો તો, જેનો જેનો ટેણિયો રમતો તો.
આ વાડીમાં તો કોઈ કામ કરતું લાગે છે. બીજી કોઈ હારી વાડી દેખાતી નથી. હમ ઓલી વાડીમાં છે રીંગણા, પણ આ વાડીમાં તો કોઈ નથી. વાડીનો ધણી નહીં અને કોઈ નહીં. હવે મારે પૂછવું તો પૂછવું કોને? હાલે કામ કરું, આ વાડીને જ પૂછી લઉં. વાડી રે ભાઈ વાડી. એટલે આ વાડી તો જવાબ નથી દેતી. હાલે જવાબ હું જ દઈ દઉં. વાડી રે ભાઈ વાડી, શું કહો દલા તરવાડી? રીંગણા લવ બે ચાર, અરે લઈ લ્યો ને દસ બાર. હવે તો વાડીએ રજા આપી દીધી. હાલે હું રીંગણા લઈ.
જોયું ને, મળી જાય ને કાના માતર વગરના રીંગણા. કાના માતર વગરના રીંગણા એટલે તમને ખબર છે? કાના માતર વગરના રીંગણા એટલે મફત. શેઠાણી, ઓ શેઠાણી,
શું છે? આ રે.
આલ્યો તમારા રીંગણા.
હમ તમારે દરરોજ આવા તાજા તાજા રીંગણા લેતા આવવાના.
ઠીક છે. કાલે તો રીંગણાનો મેળ પડી ગયો તો, પણ આજે આઈને વાડીએ જાઉં.
અ ભાઈ, કેડ જાવ?
ક્યાંય નહીં ભાઈ, કાલે આ રસ્તાથી ઘરે જાતો હતો.
હારું હારું, ડાયરમાં કાંઈક કાળું લાગે છે.
એટલે
આ મારો દીકરો કાલે નીકળ્યો ને આજે નીકળ્યો.
એટલે આજે પણ આ વાડીએ કોઈ નથી, વાડીનો ધણી નહીં અને કોઈ નહીં. હવે મારે પૂછવું તો પૂછવું કોને? હાલ ને આજે વાડીને જ પૂછી લઉં. વાડી રે ભાઈ વાડી, શું કહો દલા તરવાડી, રીંગણા લો બે ચાર, અરે લઈ લ્યો ને દસ બાર. હવે તો વાડીએ રજા આપી દીધી. હાલ હું રીંગણા.
આ વાડીએ રીંગણા વધતા નથી, લાગે છે કોઈ ચોર આવે છે. લઈને બાજુવાળા ભાઈને પૂછી આવું. એ ભાઈ, રામ રામ.
રામ રામ. ક્યાં આવી ગયા હતા હમણાં બે ચાર દી?
બસ આજે લગન ગાળો હતો તો લગનમાં ગયો તો.
હારું હારું.
હા, મારી વાડીએ કોઈ ચોર આવે છે?
ખબર નહીં હો કાંઈ.
કોઈ ભાઈ ચોરી જાય છે રીંગણા?
હા, એક ભાઈ કાલ હાલ્યા જતા હતા, હાથમાં ઠેલી, માથે ટોપી, ઝભ્ભો પહેર્યો તો ધોતી, પગમાં મોજડી. મને તો અજાણ્યો આદમી લાગતો હતો.
હમ નક્કી એક ચોર હશે. આજ મને સંતાઈને જોવા દે. આજે રીંગણા ચોરવા આવશે એટલે એને પકડી લેવો છે.
હાલ ને આજે ઈ વાડીએથી જ રીંગણા લઈ આવું. એલા,
ચોર ચોર ચોર, પકડો! તું ચોર છો.
હું ચોર નથી.
તો મારી વાડીમાં તું જ રીંગણા ચોરવા આવ્યો હતો.
મેં તમારા રીંગણા નથી ચોર્યા, મેં તો આ વાડીને પૂછીને રીંગણા લીધા.
વાડીએ તને જવાબ આપ્યો હતો?
હા.
કેવી રીતે?
વાડી રે ભાઈ વાડી, શું કહો દલા તરવાડી, રીંગણા લવ બે ચાર, અરે લઈ લ્યો ને દસ બાર. આવી રીતે.
એવી રીતે જવાબ આપ્યો હતો. તો ચાલ હું તને મારો કૂવો દેખાડું, ઈ પણ જવાબ આપે છે. જો આ મારો કૂવો છે, આગળ જવાબ એ આપશે. કુવા રે ભાઈ કુવા. કુવાએ જવાબ આપ્યો નહીં. હવે ચાલ ને હું જ જવાબ દઈ દઉં. કુવા રે ભાઈ કુવા, શું કહો વશરામ ભુવા, ડુબકા ખવડાવું બે ચાર, અરે ખવડાવો ને દસ બાર. એવું મારા કુવાએ પણ જવાબ આપી દીધો. એક બે.
રેવા દે ભાઈ, મને બહુ ટાઈટ ભાઈ છે, નાકમાં પાણી વયું ગયું.
રીંગણા ચોરી છે?
નહીં ભાઈ, હવે જિંદગીમાં રીંગણા આમુય નહીં જાઉં.
મારી વાડીમાં આવી?
નહીં ભાઈ, હવે કોઈની વાડીમાં નહીં જાઉં.
કેટલા રીંગણા ચોર્યા હતા?
ખાલી દસ બાર.
દસ બાર તો ડુબકા મારવા જ પડે. હવે જા, મારી વાડીમાં આજ પછી આવતો નહીં, મારી વાડીમાં પગ મૂકતો નહીં.